પોરબંદરની પ્રખ્યાત ભદ્રકાળી ગરબીને 100 વર્ષ પૂર્ણ થતાં 101 વર્ષની ઉજવણી પ્રસંગે સંતો મહંતો હાજર રહ્યા હતા અને ખેલૈયાઓની વચ્ચે જઈ ગરબાની ગાન સાથે ગરબે રમ્યા અને સૌના ઉત્સાહમાં વધારો કર્યો હતો. નવરાત્રિનો પવિત્ર તહેવાર શરૂ થયો છે ત્યારે પોરબંદરની એક એવી ગરબી કે જ્યાં સ્ત્રીઓને બદલે પુરુષો રમે છે, માતાજીની આરાધના કરે છે. દિવેચા કોળી સમાજ દ્વારા માઇક વિના પરંપરાગત ટોપી પહેરી ગરબીનું આયોજન કરવામાં આવે છે. છેલ્લા 100 વર્ષથી યોજાતી દિવેચા કોળી સમાજની પરંપરાગત ગરબીનો આ વર્ષે 101મા વર્ષમાં પ્રવેશ થયો છે. ગરબીને 100 વર્ષ પૂર્ણ થતાં આયોજકો આ ઉજવણીના ઉત્સાહમાં વધારો કરવા સાધુ સંતો પણ અહીંયા ઉપસ્થિત રહે છે. આ ગરબીના 100 વર્ષ પૂર્ણ થઈ એ તો એક વર્ષ 101 વર્ષમાં પ્રવેશ કર્યો છે અને આજે પણ આ સંસ્કૃતિ અને પરંપરા ભદ્રકાળી ગરબી મંડળે જાળવી રાખી છે. તેમજ સૌની સાથે ટોપી પહેરી ગરબાનું ગાન કરી ગરબે રમ્યા હતા અને સૌના ઉત્સાહમાં વધારો કર્યો હતો.
આદ્યશક્તિના પર્વમાં ભદ્રકાળી માતાજીના મંદિરની ગરબીમાં સ્ત્રીઓને ગરબા રમવાની મનાઈ છે. ગરબીમાં માથું ઉઘાડું ચાલે નહીં અને નવાઈની વાત એ છે કે આજના આધુનિક યુવાનો ટોપી પહેરીને આ માતાજીના ગરબા રમવાનું ગૌરવ મહેસૂસ કરે છે, જ્યાં અલગ અલગ સમાજના પુરુષો પણ ગરબા રમવા માટે આવે છે. પોરબંદરની ગૌરવરૂપ અને ભારતીય સંસ્કૃતિને ઉજાગર કરતી આ અનોખી ગરબીને દેશ વિદેશના મેગેઝિનોમાં પણ લેખરૂપે પ્રસિદ્ધ થતાં દેશ વિદેશના લોકો માટે આ ગરબી આકર્ષણરૂપ બની છે. દિવેચા કોળી સમાજની માઇક વિનાની યોજાતી ગરબી આ વર્ષે 101માં વર્ષમાં પ્રવેશ કર્યો છે અને માતાજીના પ્રથમ નોરતે બાળકો, યુવાનો, વડીલો દ્વારા માતાજીની આરાધના કરવામાં આવી હતી. રિપોર્ટર સિદ્ધાર્થ બુદ્ધદેવ, પોરબંદર. વધુ સમાચાર જોવા માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને અમારા ફેસબુક પેજ અને ઇન્સ્ટાગ્રામ પેજને ફોલો કરો.
જય માતાજી, જય મા ભદ્રકાલી. પોરબંદર શહેરમાં 101 વર્ષથી આ ઉજવતી આ ગરબી વિક્રમ સંવત 1981ની સાલમાં આ ગરબીની સ્થાપના કરેલી. હાલમાં આ ગરબી 101 વર્ષમાં મંગલ પ્રવેશ કરી રહી છે. આ ગરબીમાં વિશેષતા એ રહેલી છે કે માથે ટોપી પહેરીને જ ગરબી રમવી. ઘણા પૂછે મને, રામજીભાઈ, ગરબીમાં ટોપી શું કામ? ટોપી પહેરવાનું કારણ એ કે માતાજીની સામે જો તમારે રમવા જવું હોય તો ઉઘાડા માથે ન જવાય, માતાજીની મર્યાદા જળવાય. અગાઉ તો ટોપીનું મહત્વ બહુ હતું, જેમ કે સત્યનારાયણની કથા કરતા તો ટોપી પહેરવી પડતી, કોઈ આપણે ચોપડા પૂજન કરતા ટોપી પહેરવી પડતી, એટલે અમે આ ગરબીમાં ટોપી ધારણ કરીને રમીએ છીએ. વિશેષમાં આ ગરબીની અંદર માત્ર ને માત્ર માતાજીમાં જ ગરબા બોલવામાં આવે છે. અન્ય કોઈ લોકગીત, કોઈ ફિલ્મી સંગીત એમાં આ ગરબામાં સ્થાન અપાતું નથી. અને આ ગરબીની વિશેષતા એ રહેલી છે કે સંગીતમાં કોઈ પણ જાતની વિકૃતિ ન ભળે એની અમે કાળજી પહેલેથી રાખી છે. તમે જોઈ શકો કે આ ગરબીની અંદર માત્ર ને માત્ર પગેથી ચાલતું હાર્મોનિયમ, પ્રાચીન ઢોલ અને મજીરા, આ ત્રણેયનો ત્રિવેણી સંગમ આ ગરબીમાં રહેલો છે. આ ગરબીમાં બહેનોને રમાડવામાં આવતી નથી. ઘણા પૂછે છે કે રામજીભાઈ, બહેનોને શું કામ નથી રમાડતા? તો બહેનો માટે તો ઘણી ગરબીઓ છે, માત્ર ને માત્ર પુરુષો માટે જો આ એક ગરબી બચી રહી હોય તો એ છે માત્ર ભદ્રકાલીની ગરબી. અને ખાસ પુરુષોએ માતાજીનું અનુષ્ઠાન કરવું જોઈએ નવરાત્રિમાં. એટલે આ ગરબીની અંદર બધા ભક્તો માતાજીના ગરબા પ્રેમથી બોલે છે અને ઝીલે છે. અત્યારે તો ગરબીના નામમાં વ્યાપારીકરણ થઈ ગયું છે. તમે જુઓ તો ડાન્સ ક્લાસ હાલે ગરબીના 2 મહિના પહેલા, પછી મોંઘા મોંઘા ડ્રેસ લેવામાં આવે, ત્યાંથી હાલતા મેકઅપમાં રૂમમાં એ સજ્જ થવા જાય, પછી ગરબામાં રમવા જાય. માત્ર ને માત્ર અંગ પ્રદર્શન સિવાય કંઈ નથી. તો આ ગરબી જોતા તમને એવું લાગે કે આપણું ભારત શું હતું.
100-150 વર્ષ પહેલા ગરબી કેવી હતી એ ગરબી અમે અહીંયા પ્રાચીન પરંપરા અમે જાળવી રહી છે અને આ ગરબી અત્યારે પાંચમી પેઢીથી ચાલી રહી છે અને ભવિષ્યમાં પણ આ દિવેચા કોળીની જ્ઞાતિની ગરબીની તમે જો પાંચમી પેઢીના છોકરાઓ આ પરંપરા જાળવી રહેશે એવી અમને ખાતરી છે. અને આ ગરબીની વિશેષતામાં તમે જોઈ જ શકો છો કે એક માત્ર ગાયક દ્વારા ગૌરાવવામાં આવતી અને 200 જણા ગરબીને ઝીલે છે એટલે એનો નાદ મેદાન સુધી ફેલે. એટલે આ ગરબીમાં અમે આજ દિવસ સુધી માઇકને પણ સ્થાન આપ્યું નથી, જે અમારી ગરબીની વિશેષતા રહેલી છે. જય માતાજી. અસ્તુ.
મારું નામ ચેતન નવીનચંદ્ર બામણિયા છે અને અમારી આ દિવેચા કોળી જ્ઞાતિની ગરબી આ 101મું વર્ષ છે. હું પણ છેલ્લા 30 વર્ષથી અહીંયા રમવા આવું છું. આ ગરબીની વિશેષતા એ છે કે અહીંયા માત્ર પુરુષો જ રમે છે, એ પણ ટોપી ધારણ કરીને. અને ગીત તમે પાછળ જોઈ શકો છો કે ગવડાવે છે મોઢેથી, કોઈ પણ જાતના વાજિંત્ર કે કોઈનો વિદ્યુતનો ઇસ્તેમાલ થતો નથી. અને આ ગરબીમાં પુરુષો ગવડાવીને પાછા ઝીલીને સાથે રમીએ છે અને સાથે ભગવાનના વેશ પણ ધારણ કરીએ છે, અલગ અલગ ભગવાનના. અને આ અમારી પ્રાચીન જે પરંપરા છે તે અમે વર્ષોથી જાળવી રાખી છે અને આગળ પણ જાળવી રાખશું. એનો અમને આમાં રમીએ છે એનો અમને પૂરો ગર્વ છે.
જય માતાજી. હું જગદીશ બામણિયા. ભદ્રકાળીના 101 વર્ષ પૂરા મંગલ પ્રવેશ કરી રહ્યું છે. ગયા વખતે અમે શતાબ્દી મહોત્સવમાં ઉજવણી કરી. અમને આ વાતનો ગર્વ છે કે આ મહોત્સવનો અમે ભાગ બન્યા અને હવે અમે આવતા જનરેશનમાં પણ આ રૂઢિ અમે જાળવી રાખશું, કારણ કે અમને આ વાતનો ગર્વ છે કે આટલા વર્ષોથી અમે આ રૂઢિ જાળવીને અમે આ અત્યારે ગરબીનો અમે આયોજન કરી રહ્યા છે. તમે જોયું હશે કે આજના સમયમાં તમે પ્રાઇવેટ ગરબીઓમાં જે મ્યુઝિક સિસ્ટમ, આધુનિક ગીતોનો ઉપયોગ થાય છે, એમાં આમાં ફક્ત પુરુષો જ રમે છે, માથે ટોપી ધારણ કરીને, એ પણ ફરજિયાત છે. અને જે ગરબા લખાયેલા છે એ જ ગાવામાં આવે છે અને સામે પટાંગણમાં 200 જણા તે માથે ટોપી પહેરી અને ગાય છે અને ગરબોમાં ન ઝીલે છે. અને આશા રાખીએ છીએ કે આ નેક્સ્ટ જનરેશન પણ આ જ રૂઢિ જાળવી રાખે. ટોપી પહેરવાનું મહત્વ એ છે કે આપણે જે પહેલાના જમાનામાં એક શુભ કાર્ય કરીએ તો માતાજીની સામે આપણે ખુલ્લા માથે ના જાય, એનો આપણે આરંભ છે એ આપણે માથે ટોપી ધારણ કરીને કરતા, જેમ કે સત્યનારાયણ કથા થતી, ભગવત સપ્તાહ થતી તો માથે ટોપી પહેરતા. એ હિસાબથી આ આપણે માતાની સામે ખુલ્લા માથે ગરબા ના રમે એટલા માટે પુરુષો ફરજિયાત ટોપી ધારણ કરીને રમે છે. એનું કારણ છે કે અહીં આવી અને પોતે માતાજીના આ પટાંગણમાં આવી અને પોતે પણ શાંતિ અનુભવે છે અને પણ એને હર્ષોલ્લાસ અંદરથી જાય છે. જેમાં આપણે કાન ફાડી નાખે એવા સાઉન્ડ સિસ્ટમ અને ડિસ્કો ને એટલા આ ગરબીના મહત્વને જે અવગણી નાખે છે, તે અહીંયા એને રિયલી ફીલ થાય છે. તો હું પણ એવું નિવેદન કરીશ કે જે આ ન્યૂઝ મીડિયમના માધ્યમથી જે પણ વધુમાં પોરબંદર અથવા તો બહારથી પણ અહીંયા લોકો જોવા આવે છે અને આ ગરબીની નોંધ આપણે વૈશ્વિકના ધોરણે પણ લેવામાં આવેલી છે ને એ વાતનો પણ અમે ગર્વ અનુભવીએ છીએ.
મારું નામ વાજા કેયુર છે. ત્યારે અત્રે અમે ભદ્રકાલી માતાજીના મંદિરમાં જ ઊભીને આપણે જે આ વાત માતાજી વિશે કરી રહ્યા છે. માતાજીનું મંદિર ઈશાન ખૂણામાં ઉગમણી દિશામાં આવેલું છે અને લોહાણા મહાજનવાડીની સામે રામધૂન મંદિર રોડ. અને આ ગરબી 100 વર્ષથી પ્રાચીન ગરબા કે જેની અંદર કોઈ પણ જાતના લાઉડ સ્પીકર કે કોઈ પણ જાતના એવા અવૈધ જે ઓલા કહે છે કે એકદમ ઘોંઘાટ કે એવું કોઈ પણ વાજિંત્ર છે નહીં. ફક્ત આની અંદર એક પગ પેટી અને હાથના ઝાંઝ પખાલ કહેવાય, ઝાંઝ પખાલ કે મંજીરા અને હાર્મોનિયમ અને ઢોલ, એ ત્રણના સુર અને જે ગવડાવાળા હોય એ ત્રણ ચાર ગાયક અમારા પૌરાણિક ગરબા જે અમારા વડવાઓએ અને જે તે સમયમાં આ જે ગરબીની સ્થાપના થઈ હતી એ વખતથી જે ગરબા લખ્યા છે બધાએ, એ જ ગરબા ગવાય છે. અને માતાજીના ભદ્રકાલીના પેલા ગરબા ગવાય છે, પછી નવદુર્ગા માતાજીના બધા ગરબા ગવાય છે. અને બીજી પ્રથા જે વર્ષોથી જાળવી રાખી છે, બહુ સારામાં સારી મર્યાદા માટે આ માતાજીના સાનિધ્યમાં રહી અને ગરબી, અને એટલે જ આ જણ રમે છે, એટલે જેન્ટ્સ રમે છે કે જેને ગરબી કહેવાય, અને જે બૈરા મીન્સ કે લેડીઝ રમે છે એને ગરબા કહેવાય. એટલે આ જે પરંપરા અમારા કોળી સમાજ, દિવેચા કોળી સમાજ, જે સમજી લ્યો ને કે હું ઓછામાં ઓછા 30-35 વર્ષથી અહીંયા આ જ પટાંગણમાં રહું છું અને આ માહોલમાં અમે નાનપણથી જ નાના અને મોટા થયા છે કે જેમાં કોઈ પણ જાતનો પૌરાણિક જે ઢળ છે એ જ ચાલે છે અને કોઈ પણ જાતના બીજા ફેરફાર આધુનિક નથી કરવામાં આવ્યા. હા, જે માતાજીના ઈચ્છા મુજબ અથવા માતાજીને જે આ સાનિધ્યની અંદર જે ફેરફાર થાય છે એ પૌરાણિક જ પાછા થાય છે કે જેની અંદર પૌરાણિકતાની અંદર નવીનતા આવે છે, બસ એ જ. અને જે માતાજીના આ ગરબા ગવાય છે એની અંદર જે 5થી 7 અમારા પૌરાણિક જે માણસોના ગરબા બોલે છે અને જે માણસો છોકરાઓથી નાના મોટા બધી જ્ઞાતિના રમે છે અને જે બોલે છે અને જે નાદ થાય છે એ અલૌકિક છે, એકવાર અનુભવ જેવો છે. અને આની અંદર જે રમવાની અંદર મજા તો પટાંગણની અંદર આવે અને માતાજીનો જે અનુભવ કરે છે એને જ ખબર પડે કે આ જે શું અલૌકિક વસ્તુ છે.
દર્શન વિના.